નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિદ્યાર્થી મિત્રો, વિદ્યાકુલની અંદર દરેકે દરેક વિદ્યાર્થીનું સ્વાગત છે. હવે તે ક્ષણ આવી ચૂકી છે કે જે ક્ષણનો તમે ચાતક પક્ષીની જેમ, કેમ ચાતક પક્ષી સ્વાતિ નક્ષત્રનું જ પાણી પીવે, તે જ રીતે તમે જેની રાહ જોઈ રહ્યા હતા તે ક્ષણ આવી ચૂકી છે. ઘણા ખરા વિદ્યાર્થીઓ તો એવી રીતે હશે કે સર, જ્યારે બોર્ડની પરીક્ષાનું ટાઈમ ટેબલ આવે, આ તારીખે આ વિષયનું એક્ઝામ હશે, ત્યારથી જ અમે તૈયારી ચાલુ કરશું. તો વિદ્યાર્થીઓ, હવે તે સમય આવી ચૂક્યો છે અને હવે તમારી પાસે વધારે સમય પણ નથી. હા, ઘણા વિદ્યાર્થીઓ એવું કહેશે કે સર, પરીક્ષા પહેલા અમે વાંચન કરીને પણ અમે માર્ક્સ લાવી દેશું. પરંતુ વિદ્યાર્થીઓ, કહી દઉં, પરીક્ષાના થોડા દિવસ પહેલા વાંચન કરીને તમે પાસ જરૂરથી થઈ જશો, પરંતુ ટોપર બનવું હોય ને તો ટોપર બનવા માટે હાલ હમણાંથી જ તમારે તૈયારી ચાલુ કરવી પડશે. અને વિદ્યાર્થી મિત્રો, ગુજરાત બોર્ડનું પરિપત્ર આવી ચૂક્યું છે. ધોરણ 12 સાયન્સની વાર્ષિક પરીક્ષા નું પરિપત્ર, અને તે પરિપત્ર એટલે 8/11/2025, એટલે આજે જ આવી ચૂક્યું છે પરિપત્ર. અને તે પરિપત્ર અનુસાર તમારી પ્રથમ વાર્ષિક પરીક્ષાનું આયોજન 26 ફેબ્રુઆરી 2026 થી લઈને 16 માર્ચ 2026 સુધીનું આયોજન છે. તો કે તેનું સમયપત્રક, વિદ્યાર્થી મિત્રો, તેનું સમયપત્રક તમારી સમક્ષ છે. એટલે પહેલો વિષય આપણને ઘણા ખરા વિદ્યાર્થીનો તો ખ્યાલ જ હશે કે પહેલું પેપર કમ્પલસરી ગુજરાત બોર્ડની અંદર ફિઝિક્સનું, ફિઝિક્સનું ને ફિઝિક્સનું જ રહેવાનું છે. અને જ્યારે પહેલું પેપર ફિઝિક્સ હોય ને તો આગળના તમારી પાસે સમય જ સમય કહેવાય. કેટલો સમય કહેવાય? અત્યારથી જ તમને ખબર છે પહેલું પેપર ફિઝિક્સનું છે, તો અત્યારથી જ ફિઝિક્સની તૈયારી ટીપે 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 ચાલુ કરી જ દેવાની. એટલે જ્યારે પરીક્ષાનો સમય આવે એટલે તમારો ઘડો ભરાઈ જાય. અને પહેલું પેપર 26 ફેબ્રુઆરી 2026 થી તમારું પહેલું પેપર ફિઝિક્સનું છે. તેના પછી તમે જોઈ શકો કે 2 દિવસની રજા સાથે 28 ફેબ્રુઆરી શનિવારના રોજ રસાયણ વિજ્ઞાનનું પેપર છે. ત્યારબાદ જીવ વિજ્ઞાનના વિદ્યાર્થીઓ માટે તો ઘણો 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 સમય વધે છે, કારણ કે તમે જોઈ શકો કે 29, પહેલી, બીજી ને ત્રીજી, એટલે 4 દિવસના સમયગાળા સાથે બાયોલોજીના વિદ્યાર્થીઓને સમય મળે છે. આટલો સમયગાળો મળતો હોય ને વિદ્યાર્થીઓ, તો ટોપર તો 100% બની શકાય. અને અત્યારથી જ દરેકે દરેક નોટ્સ પ્રિપેરેશન ચાલુ કરી દેજો. પછી તો કે એના પછીનું અંગ્રેજીનું પેપર આવે છે 6 માર્ચ 2026 શુક્રવારે. અને તમે જો જે વિદ્યાર્થીઓ મેથ્સના વિદ્યાર્થીઓ, આ પ્રથમ ભાષાવાળું આપણે આવશે નહીં, ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ માટે અંગ્રેજી દ્વિતીય ભાષા સેકન્ડ લેંગ્વેજના સ્વરૂપમાં આવશે, એટલે તમારું પેપર રહેશે 6 માર્ચ.
પછી તો કે તમારે મેથ્સના વિદ્યાર્થીઓ માટે 9th March સોમવારથી આવશે. તમે એક રીતે જોવો કે આ તમે જો અંગ્રેજીનું પેપર ક્યાંક ને ક્યાંક તમે કવર કરી લીધું તો તમારી પાસે સમયગાળો કેટલો વધે છે. અને છતાં પણ અંગ્રેજીના પેપર પછી પણ જુઓ, મેથ્સના વિદ્યાર્થીઓ માટે તો 28 થી 6, એટલે કેટલા દિવસ મેળો અંગ્રેજીનું તૈયારી કરવા માટે, અને અંગ્રેજીથી ગણિતની તૈયારી માટે તો 6 થી પાછા 9 મેથ્સના વિદ્યાર્થીઓ માટે. અને બાયોલોજીના વિદ્યાર્થીઓ માટે તો તમે જોઈ શકો કે 28 ફેબ્રુઆરીએ રસાયણ વિજ્ઞાન અને 4 માર્ચે જીવ વિજ્ઞાન, પછી 6 માર્ચે અંગ્રેજીનું પેપર છે. ત્યારબાદ 9th March ગણિતનું આવશે અને જેને કોમ્પ્યુટર વિષય છે તેવા કોમ્પ્યુટર વિષયના વિદ્યાર્થીઓને તમારું પેપર હશે 11th March. પછી જેવા વિદ્યાર્થીઓ, જેમ કે અમુક અમુક વિદ્યાર્થીઓને કોમ્પ્યુટરના સ્થાને અમુક અમુક સ્કૂલમાં સંસ્કૃત લીધેલું હોય તો સંસ્કૃતના વિદ્યાર્થીઓનું પેપર તમારું 12th માર્ચે છે. અને તેની સાથે સાથે તમારી પરીક્ષા માટે તમારું તમને ખ્યાલ જ છે કે તમારું પરીક્ષા 100 માર્ક્સમાં 50 MCQ, 50 માર્ક્સની થિયરી, એવા કેવી કેવી માહિતીઓ છે, અમુક નિયમો છે તે જેનું ધ્યાન રાખવું, તે નિયમો દરેકે દરેક આ તમારી સમક્ષ છે. તો સ્ક્રીનશોટ લઈ લેજો, પરીક્ષા દેવા જતા પહેલા નિયમોનું પણ તમે વાંચન કરી લેજો અને તેની સાથે સાથે આ ટાઈમ ટેબલનો પણ સ્ક્રીનશોટ લઈ લેજો, પોતાના સ્ટેટસમાં પણ મૂકી દેજો અને પોતાની દિવાલ ઉપર પણ ચોંટાડી દેજો અને ટાઈમ ટેબલ અનુસાર તૈયારી ચાલુ કરી દેજો. ધ્યાન રાખજો, તમારે પરીક્ષાનો સમય 3 વાગ્યાથી છે તો પહેલા દિવસે ફરજિયાતપણે 2:30 વાગે હાજરી આપી દેવી. 3 થી 6:30 નો ભલે સમય હોય પરંતુ તમારી પરીક્ષાનો સમયગાળો 3:30 થી 6:30 નો રહેશે, એટલે તમારે 3 વાગે તો ફરજિયાતપણે ત્યાં હાજરી આપી દેવાની રહેશે. તો કે દરેકે દરેક વિદ્યાર્થીઓ તમે તૈયારી કરવા માટે અમે તો તૈયાર છીએ, અમે તમને તૈયારી કરવા માટે અમે આઈએમપી બેચ પણ લાવી રહ્યા છીએ. તો કે દરેકે દરેક વિદ્યાર્થીઓ અમારી તૈયારી તો છે જ, તમારી તૈયારી છે કે નહીં, અને તમારી તૈયારી છે કે નહીં તો તે કોમેન્ટમાં દર્શાવી દેજો. સાથે સાથે બોર્ડની પરીક્ષાનો તમારો ટાર્ગેટ પણ શું છે અને સબ્જેક્ટ વાઇઝ ટાર્ગેટ પણ શું છે તે પણ કોમેન્ટમાં દર્શાવી દેજો.